આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે Visavadarના અને તેના ધારાસભ્ય gopal italiaના, જે જમીન પર પણ બેઠેલા છે અને લોકોના સાથે વાતચીત પણ કરી રહ્યા છે. શું છે મામલો તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. Visavadarના ધારાસભ્ય gopal italia ઘણીવાર જમીન પર બેઠેલા હોય છે તો ઘણીવાર ત્યાંના સ્થાનિકોના સાથે તે ગમ્મત કરતા હોય છે. તેના ફોટો અને વીડિયો પણ સમયાંતરે સામે આવતા હોય છે. ગઈકાલે નૂતન વર્ષાભિનંદન હતું. ધારાસભ્ય તેમના મત વિસ્તારના જે લોકો છે ત્યાં તેમને મળતા હતા, તેમને નૂતન વર્ષાભિનંદનની શુભેચ્છા પણ આપી રહ્યા હતા અને તે દરમિયાન આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં આ ધારાસભ્ય એક સામાન્ય વ્યક્તિ છે. આ સ્થાનિકો, આ મતદારોને તેમના પોતિકા ધારાસભ્ય લાગે તે મુજબ તે જમીન પર બેસે છે, તેમના પરિવારના સભ્ય છે તેમ વર્તી તેમની વાત સાથે વાતો કરે છે, તેમને જીવનની જે જીવન ક્રિયા છે તે જાણે છે અને આ જમીનના જે ધારાસભ્ય gopal italia છે ત્યાંના લોકો તેમને પસંદ કરી રહ્યા છે. Visavadarની જે પેટા ચૂંટણી થઈ હતી, આ પેટા ચૂંટણીનો હાઈ પ્રોફાઇલ જંગ જામ્યો હતો. એક તરફ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને તેમના ઉમેદવાર હતા, સ્વાભાવિક છે કે તે એડી ચોટીનું જોર મારે, અને બીજી તરફ આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા gopal italia. Gopal italia ધારાસભ્ય પણ બને છે અને ત્યાર પછી તે તેમના વિરોધીઓ પર સતત વરસી પણ રહ્યા છે અને ખાસ કરીને Visavadarમાં તેમના મત વિસ્તારમાં તે ફરી રહ્યા છે. આ મત વિસ્તારના લોકોને તે મળી રહ્યા છે, જમીન પર બેસે છે, તેમના સાથે વાત કરે છે. ક્યારેક તે ટ્રેક્ટર ચલાવે છે, ક્યારેક બાઇક પાછળ બેસીને જાય છે, તો ક્યારેક આ ખેડૂતોના સાથે કામ પણ કરે છે. આમ ધારાસભ્ય gopal italiaના આ દ્રશ્યો છે તે અનેકવાર ગુજરાતની રાજનીતિમાં ચર્ચા જગાવતા હોય છે અને લોકો પણ કહેતા હોય છે કે એક ધારાસભ્ય, એક નેતા છે તે આવા જ હોવા જોઈએ, લોકોના સાથે ભળી જાય તે પ્રકારના જ હોવા જોઈએ અને તેમનું જીવન ધોરણ પણ જે તેમના લોકો છે તેમને હળતું મળતું આવવું જોઈએ અને તેમના માટે તે ઉપલબ્ધ રહેવા જોઈએ તેવું આ gopal italiaના જે દ્રશ્યો છે તે પરથી આ ગુજરાતમાં ચર્ચાઓ ચાલે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.